તો મિત્રો, અત્યારે હું જઈ રહ્યો છું ભવનાથ મહાદેવના મંદિરની અંદર દર્શન કરવા માટે. અને ભવનાથ મંદિરે જતાં પહેલાં આપણે આ રસ્તો જોઈએ. આ રસ્તો શ્રી ભારતી આશ્રમ તરફ જાય છે. આપણે ત્યાં પણ જઈશું. તો મિત્રો, હું પહોંચી ગયો છું ભવનાથના ગેટ પાસે. હવે આપણે અંદર જઈને જોઈએ કે મહાશિવરાત્રિની કેવી તૈયારી ચાલી રહી છે. અને સામે તમને દેખાય છે ગરવો ગઢ ગિરનાર. તો ચાલો હવે જઈએ મહાશિવરાત્રિની એ મેળામાં, જ્યાં કેવી સરસ તૈયારી ચાલી રહી છે એ બધું જોઈએ. તો તમે જોઈ શકો છો, માણસો પણ આવવા લાગ્યું છે જુનાગઢના ભવનાથમાં અને તૈયારી પણ ખૂબ સરસ હશે, આપણને બધું જોવા મળશે. તો તમે વિડીયો ચાલુ રાખજો, હું આગળ આગળ તમને વિડીયોમાં બતાવતો જઈશ. અને થોડી વારમાં જ આપણે પહોંચી જઈશું ભવનાથ ચોક પાસે. આ રિક્ષાની આગળ જ છે ભવનાથ ચોક. તો મિત્રો, આપણે પહેલાં હવે આપણે પહોંચી ગયા છીએ ભવનાથ ચોકમાં. મિત્રો, તમે જોઈ શકો છો, આ નાની નાની માળાઓ અને વસ્તુઓ વેચવા માટે ઘણા બધા લોકો અહીં આવી ગયા છે. અત્યારે કાલે આવતીકાલે ધ્વજારોહણ છે, તો એ પણ હું તમને બતાવીશ. તો મિત્રો, અત્યારે હું જઈ રહ્યો છું ભવનાથ મહાદેવના મંદિરની અંદર દર્શન કરવા માટે, કારણ કે કોઈ પણ શિવરાત્રિના મેળામાં અથવા કોઈ ફરવા આવે અહીં ગિરનારમાં તો પહેલાં ભવનાથ મહાદેવના મંદિરના દર્શન કરે છે. તો મિત્રો, હું પણ અત્યારે જઈ રહ્યો છું ભવનાથ મહાદેવના મંદિરના દર્શન કરવા, તો તમે પણ ચાલો મારી સાથે. અને ભવનાથ મંદિરે જતાં પહેલાં આપણે આ રસ્તો જોઈએ. આ રસ્તો શ્રી ભારતી આશ્રમ તરફ જાય છે. આપણે ત્યાં પણ જઈશું. તો પહેલાં હું ભવનાથ મહાદેવના મંદિરના દર્શન કરી લઉં અને તમને પણ દર્શન કરાવી દઉં. તો વિડીયો ચાલુ રાખજો. તો મિત્રો, હું પહોંચી ગયો છું ભવનાથ મહાદેવના ગેટ પાસે અને આ છે ભવનાથ મહાદેવ મંદિરનો ગેટ. અને હવે હું જઈ રહ્યો છું ગેટની અંદર. તો મિત્રો, હું જઈ રહ્યો છું ભવનાથ મહાદેવ મંદિરની અંદર દર્શન કરવા. તો ચાલો તમે પણ મારી સાથે. તો મિત્રો, હું તમને મહાશિવરાત્રિ પહેલાં ભવનાથ મહાદેવના દર્શન કરાવું. તમે જોઈ શકો છો, આ જે સામે દેખાય છે એ જ છે ભવનાથ મહાદેવનું શિવલિંગ. અને મંદિરને પણ કેટલું સરસ શણગારવામાં આવ્યું છે તમે જોઈ શકો છો વિડીયોમાં. અને ખૂબ જ સરસ રીતે શણગારવામાં આવ્યું છે. શિવરાત્રિની ખૂબ જ તૈયારી ચાલી રહી છે, એ પણ હું તમને આગળ આગળ વિડીયોમાં દેખાડીશ. તમે વિડીયો પૂરો જોજો અને મિત્રો, આ વિડીયો સારી લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.
તો મિત્રો, હવે તમને જોવા મળશે પાનીપત હરિયાણાથી આવેલા સાધુ સંતો, જે ખૂબ જ સરસ ભજન કીર્તન કરે છે. તો વિડીયો તમે ચાલુ રાખજો, એ જોવાની તમને ખૂબ જ મજા આવશે.
शिव चरणों में शीश झुकावे। भगतों के भगवान भगवान तेरा डमरू बाजे पर्वत पे। ओ मेरी सुन ले भोलेनाथ नाथ तेरा डमरू बाजे पर्वत पे। मेरा दिल तो दीवाना हो गया डमरू वाले तेरा। मेरा दिल तो दीवाना हो गया डमरू वाले तेरा। मेरा दिल तो दीवाना हो गया डमरू वाले तेरा। तेरा मेरा दिल तो दीवाना हो गया डमरू वाले तेरा। प्राणों से प्यारे कहाँ छुप गए हो, प्राणों के प्यारे कहाँ छिप गए हो, प्राणों से प्यारे कहाँ छुप गए हो, प्राणों से प्यारे कहाँ छिप गए हो, आंखों के तारे कहाँ छिप गए हो, आंखों के तारे कहाँ छिप गए हो, आंखों के तारे कहाँ छिप गए। डमरू वाले तेरा रे तेरा रे हो गया डमरू वाले तेरा। मेरा दिल तो दीवाना हो गया डमरू वाले तेरा। मेरा दिल तो दीवाना हो गया डमरू वाले तेरा। तू मेरा प्यारा प्यारा मैं तेरा पागल, मेरा प्यारा प्यारा मैं तेरा पागल, तू मेरा प्यारा प्यारा मैं तेरा पागल, तू मेरा प्यारा प्यारा मैं तेरा पागल। तेरी निगाह ने किया मुझको घायल,
तेरी निगाह ने किया मुझको घायल,
तेरी नजर ने किया मुझको घायल,
तेरी नजर ने किया मुझको घायल।
नजरे मिलाना
हो गया डमरू वाले
तेरा रे तेरा रे तेरा नजरे मिलाना
हो गया डमरू वाले तेरा।
ओ मेरा दिल तो दीवाना
हो गया डमरू वाले तेरा।
ओ मेरा दिल तो दीवाना
हो गया डमरू वाले तेरा।
तेरी ये बंदगी ने क्या क्या सिखाया,
तेरी ये बंदगी ने क्या क्या सिखाया,
तेरी ये बंदगी ने क्या क्या सिखाया,
तेरी ये बंदगी ने क्या क्या सिखाया।
दुनिया छुटा के तूने अपना बनाया,
दुनिया छुटा के तूने अपना बनाया,
दुनिया छुटा के तूने अपना बनाया,
दुनिया छुटा के तूने अपना बनाया।
दीवाना जमाना
हो गया डमरू वाले तेरा, दीवाना जमाना हो गया डमरू वाले तेरा।
તો મિત્રો, આ હતી એ હરિયાણાની સાધુ સંતોની મંડળી, જે ખૂબ જ સરસ ભજન કીર્તન કરે છે અને દર શિવરાત્રિના મેળામાં અહીં તમને જોવા મળે છે. મંદિરને ખૂબ જ સરસ રીતે શણગારવામાં આવ્યું છે. અને મિત્રો, હવે આપણે જઈએ પાછળના મંદિરે. ત્યાં એક મંદિર છે અને એમની બાજુમાં મુરગી કુંડ આવેલો છે, તો આપણે ત્યાં દર્શન કરીએ અને જઈએ આપણે મુરગી કુંડ તરફ. તો મિત્રો, આ ત્રિશુલ છે, ખૂબ સરસ છે, સ્ટીલનું, તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ છે. અને આ રસ્તો છે નાના મંદિર તરફ જાય છે. આપણે જઈએ નાના મંદિરે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ મુરગી કુંડની અને આ ભવનાથ મંદિરની પાછળ આ ધૂણો છે, દત્ત બાપુનો ધૂણો કહેવામાં આવે છે આને. જય ગિરનારી બાપુ, જય ગિરનારી. તો મિત્રો, આ છે દત્ત બાપુનો ધૂણો, દર્શન કરો. મહાશિવરાત્રિની ખૂબ જ સારી તૈયારી ચાલી રહી છે. જય ગિરનારી બાપુ. તો મિત્રો, તમે જોઈ શકો છો આ છે શાહી મુરગી કુંડ, જ્યાં શિવરાત્રિના દિવસે સાધુ સંતો શાહી સ્નાન કરે છે. જ્યારે રવેડી પૂરી થાય છે ત્યારે આ મુરગી કુંડમાં આવીને સ્નાન કરે છે. તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ રીતે સાફ સફાઈ રાખીને આ કુંડ અત્યારે તૈયાર કરી દેવાયો છે અને થોડા દિવસોમાં મહાશિવરાત્રિ આવી રહી છે. તો હવે આપણે જઈએ મંદિરની બહાર. બીજું પણ હું તમને અહીંની તૈયારી જે કાંઈ છે એ બતાવું. તો ચાલો મિત્રો, હવે જઈએ મંદિરની બહાર.
तो ये साधु संत कहीं भारत देश में से कहीं से आए हैं, मुझे पता नहीं, तो मैं इसका थोड़ा इंटरव्यू लेने की कोशिश करूंगा। Mahadev बापू, आप कहाँ से आए हो यहाँ जूनागढ़?
हाँ जी, हम हरियाणा पानीपत से हैं।
हाँ, पानीपत से।
हाँ जी,
तो आप यहाँ कितने सालों से आ रहे हो?
यहाँ जब भी ये जूना अखाड़े में कुंभ लगता है हम तभी आते हैं।
हाँ, जब यहाँ शिवरात्रि का मेला होता है तब।
प्रयागराज भी, हाँ जी, चारों कुंभ में जाते हैं हम, प्रयागराज, नासिक, हरिद्वार और यहाँ पे।
तो ठीक है बापू, आपका खूब खूब धन्यवाद, आपने थोड़ी सी बात बताई। તો દોસ્તો, આ સાધુ સંતો અત્યારે શિવરાત્રિ હોય ત્યારે અહીં આવે છે. મિત્રો, આ હતું ભવનાથ મહાદેવનું મંદિર, મેં તમને બતાવ્યું વિડીયોમાં. અને મિત્રો, હવે આપણે જઈએ બહાર. બહાર પણ ઘણી બધી શિવરાત્રિની તૈયારી ચાલી રહી છે, એ પણ હું તમને બતાવું અને મુરગી કુંડ પણ બતાવી દઉં હજી એકવાર. તો મિત્રો, આ છે મુરગી કુંડ, તમે જોઈ શકો છો કેટલો સરસ રીતે તૈયાર કરવામાં આવ્યો છે, કારણ કે થોડા દિવસોમાં ભગવાન ભોળાનાથની મહાશિવરાત્રિ આવી રહી છે અને જૂનાગઢનો આ મુખ્ય તહેવાર ગણો તો પણ ગણાય છે. ભોળાનાથનું આ મહાશિવરાત્રિનું મહત્ત્વ જૂનાગઢ ભવનાથમાં ખૂબ જ મહત્ત્વનું હોય છે અને અહીં સાધુ સંતો શિવરાત્રિની રવાડી પૂરી થાય ત્યારે આ મુરગી કુંડમાં સ્નાન કરે છે. તો મિત્રો, આ છે ભવનાથ મંદિર, આપણે જોયું. અને મિત્રો, આ મંદિરે જ કાલે ધ્વજા ચડાવવામાં આવશે, એ પણ હું તમને વિડીયોમાં દેખાડીશ. તો મિત્રો, વિડીયો તમે આવતીકાલે જોઈ શકો છો મારી યુટ્યુબ ચેનલમાં. તો આ ભવનાથ મંદિરે જ કાલે ધજા ચડાવવામાં આવશે, તો બની શકે તો એ પણ હું તમને બતાવીશ. આપણે જઈએ ભવનાથ મંદિરની બહાર. તો મિત્રો, આ ગેટ છે બહાર જવાનો, બહાર પણ ખૂબ જ ટ્રાફિક હશે. તો હવે આપણે જઈ રહ્યા છીએ મંદિરની બહાર. ચાલો મિત્રો, હવે બહાર જોઈએ બહારની ટ્રાફિક કેવી છે અને બહારની તૈયારીઓ કેવી છે મહાશિવરાત્રિની. તો આ છે ભવનાથ તળેટી. માણસો પણ આવવા લાગ્યું છે ઘણું બધું મહાશિવરાત્રિના મેળામાં અને મહાશિવરાત્રિના ભોળાનાથના પાવન તહેવારમાં ભગવાન શ્રી ભોળાનાથના દર્શન કરવા અને મહાશિવરાત્રિનો મેળો જોવા. મિત્રો, આ હતું ભવનાથ મહાદેવનું મંદિર અને હવે આ રસ્તો છે જે એ ગિરનારની સીડીઓ તરફ જાય છે. તો તમે જોઈ શકો છો, આ છે ભવનાથ તળેટી અને આ રસ્તો જાય છે એ ગિરનારની સીડીઓ તરફ જાય છે અને સામે તમને ગરવો ગિરનાર દેખાય છે. મિત્રો, હવે એ વિડીયો હું તમને આવતીકાલે બતાવીશ. તો મિત્રો, તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આ ગિરનાર. તો મિત્રો, આ વિડીયો તમને સારી જ લાગી છે. અને મિત્રો, તમે જોઈ શકો છો રાવટીઓ પણ તૈયાર થઈ ગઈ છે અને સાધુ સંતો પણ અહીં આવી ગયા છે અને ધૂણાઓ પણ તૈયાર થઈ ગયા છે. તો મિત્રો, આ ધૂણાઓ ચેતન કરવામાં આવશે ધ્વજારોહણ થઈ ગયા બાદ. અને મિત્રો, આજે ધ્વજારોહણ પણ થઈ ગયું છે. બની શકે તો એ વિડીયો હું તમને આજે જ બતાવીશ, નહીં તો આવતીકાલે એ વિડીયો તમને જરૂર જોવા મળશે.